So hello my dear friends, welcome to our H Plus Academy. H Plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો, GSRTC ડ્રાઈવર પરીક્ષાનું રિઝલ્ટ જે છે એ જાહેર થઈ ચૂક્યું છે, બરાબર છે, અને તમારી સમક્ષ મુકાઈ ગયું છે. હવે પછીનો પ્રશ્ન એવો થાય છે કે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે કેટલાને બોલાવશે અને કેટલું મેરિટ અટકશે, બરાબર છે. તો આ તમામે તમામ વિગતોની આપણે ચર્ચા કરવી છે. જોઈએ વન બાય વન તમારા પ્રશ્નો પણ લઈ લઈએ અને જે કંઈ માહિતી જે છે એ આપણે આપતા રહીએ. આ પહેલાં તમને જણાવી દઈએ કે આપણે જ્યારે જીએસઆરટીસીની ઓફિસે સાહેબને મળવા ગયેલા એ વખતે સાહેબે કહેલું કે જેવી આચારસંહિતા પૂરી થશે, આચારસંહિતા પૂરી થશે એટલે ડ્રાઈવરનું કામકાજ શરૂ થઈ જશે અને એ મુજબ ડ્રાઈવરનું રિઝલ્ટ જે છે એ જાહેર થઈ ચૂક્યું છે અને કંડક્ટર મેરિટ પણ જે છે એ ટૂંક સમયમાં આવી જશે, બરાબર છે. ડ્રાઈવરનું રિઝલ્ટ જાહેર થયું, એની હવે મેરિટ જાહેર થશે, પછી ડ્રાઇવિંગ ટેસ્ટની પ્રોસેસ ચાલુ થશે. સાથે સાથે સાહેબે આપણને એવું પણ કીધેલું કે આ બધી પ્રોસેસની સાથે કંડક્ટરની પણ પ્રોસેસ ચાલુ થઈ જશે, એટલે કંડક્ટરવાળા પણ તૈયાર રહેવું. ઓકે, ચલો માહિતી જોઈએ. પહેલાં કંડક્ટર 30 ગુણનો કોર્સ, બરાબર છે. કોઈ વિદ્યાર્થી જે છે કંડક્ટરની તૈયારી કરી રહ્યા હોય તો કંડક્ટર 30 ગુણની એમને તૈયારી કરી હોય તો કંડક્ટર સ્પેશિયલ 30 માર્કનો જે કોર્સ જે છે આપણે શરૂ કરેલો છે, જે આપણી એપ્લિકેશનની અંદર મુકાઈ રહેલો છે. H plus academy નામની આપણી એપ્લિકેશન જે છે એને ઇન્સ્ટોલ કરી અને ઓપન કરશો એટલે તમને રોડ સેફ્ટી શીખવા મળશે, નિગમની માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના દાખલાની ગણતરી, આના જે 10 માર્ક છે, એમવી એક્ટ, કંડક્ટરની ફરજો, પ્રાથમિક સારવાર 10 ગુણ, બરાબર છે. ડ્રાઈવર પરીક્ષાની અંદર તમે બધાએ જોયું હશે કે જેટલા માર્ક્સનું આપણે કરાવ્યું, બરાબર છે, એમાંથી 12થી 14 માર્કનું બેઠું પૂછાયેલું, બરાબર, 12થી 14 માર્કનું બેઠું પૂછાયેલું અને એનું પ્રૂફ પણ મેં ટેલિગ્રામ ચેનલની અંદર આપણે મૂકેલું છે. આ વસ્તુ તમે કદાચ આટલી વસ્તુ પણ કરી હોત 12થી 14 માર્કની તો પણ તમારો મેરિટમાં નામ આવી જાત, બરાબર છે. ચલો વિગતે ચર્ચા કરીએ તો જે મિત્રો કંડક્ટર 30 ગુણની તૈયારી કરવા માંગતા એમને H plus academy નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઓકે, ચલો અન્ય કોઈ પ્રશ્ન હોય તો આ નંબર પર મને સંપર્ક કરવાનો છે મેસેજથી. ચલો, GSRTC ડ્રાઈવર પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, બરાબર છે. આ તારીખ છે 7/6/2024ની અને આ પ્રકારનું નોટિફિકેશન આપણે જોઈ શક્યું હશે કે ડ્રાઈવર કક્ષાની OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ કરવા બાબત નિગમમાં જાહેરાત ક્રમાંક GSRTC 2023-24 driver કક્ષાની 28/1ના રોજ જે પરીક્ષા લેવાવી હતી એનું OMR આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાનું પરિણામ નિગમની વેબસાઇટ જે છે gsrtc.in પર મુકાઈ ગયેલું છે. ક્યારે? 7/6/2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. ના જોયું હોય તો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે મૂકેલું છે, તમારે જોઈ લેવાનું છે. ટેલિગ્રામ ચેનલની અંદર H plus academy તમે સર્ચ કરશો એટલે ટેલિગ્રામની અંદર તમને આ પ્રકારની PDF જે છે આપણી ચેનલમાં જોવા મળશે, ત્યાં જઈ અને તમારે જોઈ લેવાનું છે.
તમારું શું રિઝલ્ટ આવ્યું છે. ઓકે, ચલો, GSRTC driver પરીક્ષા રિઝલ્ટ જાહેર શું કહેવા માંગે છે આની અંદર? તો કોનું કોનું રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે? તો ડ્રાઈવર કક્ષામાં સીધી ભરતી કરવા માટે 28/1/2024ના રોજ લેવામાં આવેલ OMR પદ્ધતિથી લેવાયેલ હેતુલક્ષી લેખિત પરીક્ષામાં પાસ થવા માટે કોઈ લઘુત્તમ ગુણ ધ્યાને લેવાના રહેશે નહીં, બરાબર છે? તો જે જે રિઝલ્ટ જાહેર થયું છે એ રિઝલ્ટની અંદર લઘુત્તમ ગુણ ધ્યાને લેવાના તમારે રહેશે નહીં કે ભાઈ 40 માર્ક્સે પાસ થવાશે એવું છે નહીં, 40 માર્ક્સે જ પાસ થવાશે એવું તમારે ધ્યાને લેવાનું રહેશે નહીં. ખ્યાલ આવ્યો કે 30 માર્કે, 20 માર્કે, જેના જે માર્ક આવેલા છે એ પીડીએફની અંદર આપેલા છે અને બધાને અત્યારે હાલ પાસ ગણવામાં આવેલા છે. આના પછી હજુ એક મેરિટ લિસ્ટ આવશે, બરાબર? ચલો, બીજું શું કહે છે? બિન અનામત કેટેગરીના જે ઉમેદવારોએ, બિન અનામત એટલે કે જનરલ કેટેગરીના જે ઉમેદવારોએ પોસ્ટ ખાતામાં OMRની લેખિત પરીક્ષાની ફી 250 પ્લસ પોસ્ટલ ચાર્જ જે ભરવાનો હતો એ ભરેલ નથી, એ ઉમેદવારનું પરિણામ જે છે પ્રસિદ્ધ કરવામાં આવેલું નથી, બરાબર છે? જેમને 250 રૂપિયા ફી ભરવાની હતી એ ભરેલી નથી, એમનું રિઝલ્ટ જે છે એ જાહેર કરવામાં આવેલું નથી. આ પરીક્ષામાં મેળવેલ ગુણ માત્રથી ઉમેદવાર પસંદગી કે નિમણૂકને પાત્ર થતા નથી. તમારા જે કંઈ માર્ક આવેલા છે, બરાબર છે, વધુમાં વધુ કદાચ 72 માર્ક છે અને ઓછામાં ઓછા તો માઇનસમાં પણ માર્ક્સ આની અંદર મૂકેલા છે, બરાબર? તમારા જે કંઈ માર્ક આવેલા છે 1, 2, 14, 15, 16, બરાબર છે, 20, 25, 30, 35, 72, 60, તો આ માર્ક્સથી તમે નિમણૂકને પાત્ર છો નહીં, બરાબર છે? પસંદગી યાદી હજુ નિમણૂક માટે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે તમને બોલાવવામાં આવશે. જાહેરાતની સૂચના એ, ચલો આ જાહેરાત જે છે, ચલો આટલું ખ્યાલ આવી ગયું કે કોનું, તો કે 28 તારીખે પરીક્ષા લેવાઈ હતી, એનું રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે. પછી બીજું શું કહેવા માંગે છે કે ભાઈ જેને ફી નથી ભરી જનરલમાં એમનું રિઝલ્ટ મૂકેલું નથી અને આ માર્ક્સથી તમને નિમણૂક આપી દેવામાં આવશે નહીં. ઓકે, ચલો, કોને બોલાવવામાં આવશે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે? કેટલાને બોલાવવામાં આવશે? કેટલાને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે? આ જે છે બધાનો મેઇન પ્રશ્ન છે. હવે અત્યાર સુધી શું હતું? તો કે ડ્રાઈવર રિઝલ્ટ ક્યારે આવશે, રિઝલ્ટ ક્યારે આવશે, રિઝલ્ટ આવશે. હવે રિઝલ્ટ આવી ગયું તો કે મેરિટમાં કોનું નામ આવશે, કોને બોલાવશે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે? તો જો અહીંયા લખેલું છે, જાહેરાતની સૂચના એ પેટા સૂચના નંબર 8 મુજબ 100 ગુણની OMR પદ્ધતિ લેવાયેલ હેતુલક્ષી લેખિત પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારો પૈકી સૌથી ઊંચું મેરિટ ધરાવનાર, કોને? સૌથી ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોને જાહેરાતમાં દર્શાવેલ અનામત અથવા બિન અનામત જગ્યાઓને ધ્યાને લઈ 1:3નો રેશિયા મુજબ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઉમેદવારોને બોલાવવાની યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે ડ્રાઇવિંગ ટેસ્ટની જે જગ્યાઓ હતી, કુલ જે જગ્યાઓ છે એના 3 ગણાને બોલાવવામાં આવશે. શેની માટે? ડ્રાઇવિંગ ટેસ્ટ માટે કેટલાને? 3 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ખ્યાલ આવશે? ઓકે, ચલો, 3 ગણા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ઓકે, તો જોઈએ આપણે કેટલા જણને બોલાવવામાં આવશે, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે કેટલાને બોલાવવામાં આવશે. તો જ્યારે આપણે ફાઇનલ જગ્યા શરૂઆતમાં કેટલી હતી? 4000 પ્લસ જગ્યાઓ હતી. 4000 પ્લસ જગ્યાઓ જે હતી, બરાબર છે, એ ભરતી આપણે જ્યારે ફોર્મ ભરતા હતા એ વખતે આપણને આપવામાં આવેલી હતી, બરાબર છે. પરંતુ ફાઇનલ જે જગ્યાઓ થઈ, બરાબર છે, મંજૂર થયેલી જગ્યા કેટલી છે? 3084. 3084ના 3 ગણા, 3084ના 3 ગણા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તો જોઈએ, 3084ના 3 ગણા એટલે કે 9252 જેટલા, 9252 જેટલા વિદ્યાર્થીઓને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે એ બોલાવવામાં આવશે. ખ્યાલ આવે છે? બરાબર છે. બધા પાસ થયા છે, બધા પાસ થયેલા બધાને બોલાવવામાં આવશે નહીં. કેટલા? તો કે 3084ના 3 ગણા એટલે 9252, એટલે આપણે 9250 અથવા જેનો નંબર 9300 સુધીમાં કદાચ આવતો હોય, બરાબર, એ લોકોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અને આ જે તમારો કયો ક્રમ છે એ તમારે જોવું હોય તો તમારે H plus એકેડેમીની ટેલિગ્રામ ચેનલ મેં તમને બતાવી હમણાં. અહીંયા ગાડી હું તમારી સમક્ષ એક એક્સેલ ફાઇલ મૂકું છું, એક્સેલ ફાઇલ મૂકું છું, બરાબર. એ એક્સેલની અંદર તમે જઈ અને જોઈ શકશો કે તમારો ક્રમ કયો છે. આ જે રિઝલ્ટ આવ્યું છે ને એમાં, બરાબર, તમારો કયો ક્રમ આવે છે એ તમે જોઈ શકો છો. ઓકે, ખ્યાલ આવ્યો? તો મેરિટની આપણે એક અપેક્ષા આપણે તમારી સમક્ષ મૂકીએ કે કેટલે મેરિટ અટકશે તમારું, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે કેટલા મેરિટવાળાને બોલાવવામાં આવશે. તો મેરિટ આ 9252 પ્રમાણે આપણે જોઈએ તો તમારું મેરિટ જે છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે કેટલું મેરિટ અટકશે? તો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે મારી અપેક્ષા મુજબ 14.50થી, 14.50 જેને માર્ક છે એના 14.50થી 15 માર્ક્સ સુધીના વિદ્યાર્થીઓને આ લોકો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે GSRTC નિગમમાં બોલાવશે, બરાબર છે. એટલે તમારું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ જ્યારે આવશે એ મેરિટમાં હાલ અત્યારે જેને 14.50થી 15 જેટલા માર્ક છે એ લોકોને બોલાવી શકે છે. ખ્યાલ આવ્યો? ઓકે, ચલો, તો આ મેરિટના આધારે તમને બોલાવવામાં આવી શકે છે. ઓકે, જ્યારે મેરિટ આવશે એ વખતે આપણે જોઈ લઈશું કે કેટલા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવે છે.
તો એની માટે ફરીથી આપણે વીડિયો મૂકીશું, તો એ વખતે તમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખવાની છે, બરાબર? અને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થયેલા રહેવાનું છે. એ વખતે આપણે નાખી દઈશું બંને જગ્યાએ. ઓકે, ચલો કંડક્ટર 30 ગુણ કોર્સની ફરીથી ચર્ચા કરી લઈએ કે કંડક્ટર 30 ગુણ કોર્સ તમારે પરચેસ કરવો હોય, ખરીદવો હોય, એડમિશન લેવું હોય તો એની અંદર શું શું શીખવવામાં આવશે? તો કે રોડ સેફ્ટી 10 માર્ક, નિગમની માહિતી અને ટિકિટ લગેજ ભાડાની ગણતરીના દાખલા 10 માર્ક, એમવી એક્ટ, કંડક્ટરની ફરજો, પ્રાથમિક સારવાર જે છે એ 10 માર્કનું તમને શીખવવામાં આવશે. આમ કરીને કુલ 30 ગુણનો કોર્સ તમને ભણાવવામાં આવશે. ડ્રાઈવરની અંદર જેમ બેઠું પૂછાય એવી રીતે બેઠું પૂછાઈ શકે છે, બરાબર? એની માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને પેમેન્ટ માટે કોઈ ઇસ્યુ થાય છે તો મને 6353020495 પર સંપર્ક કરવાનો રહેશે. ઓકે, અને કોર્સ પ્રાઇસ જે છે એ હાલ 499 રાખેલી છે. ઓરિજિનલમાં કોર્સ પ્રાઇસ જે છે એ એડમિશન પ્રમાણે બદલવાની હતી, પરંતુ વિદ્યાર્થીઓની માંગને લીધે આપણે ફી જે છે એ 499 હાલ રાખેલી છે. ઓકે, તો મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video.